નમસ્કાર મિત્રો, આ ગિરનારમાંથી નીકળેલા ગુરુ ચેલો જ્યારે પેલા પાપી રાજાના રજવાડામાં જઈ અને જ્યારે રાત્રે ગામના ચોકમાં ભજન ગાવા બેઠા ને ત્યારે તેમની વાણીના પ્રભાવમાં આવી અને ગામના બધા જ માણસો તેમની સુંદર વાણી સાંભળવા માટે તેમની પાસે જઈને બેસી જાય છે. ત્યારે આ બાજુ આ ભજનનો અવાજ જ્યારે રાજાના કાન સુધી પહોંચ્યો ને ત્યારે તેના મોકલેલા સિપાહીઓ દ્વારા તેને જાણવા મળે છે કે 1000 ઘરોની વસ્તી આ ભજન સાંભળી રહી છે અને બહારથી કોઈક બે સંત આવી અને રાજના ચોપડે નામ નોંધાવ્યા વગર ગામમાં રહ્યા છે અને વગર રાજાની અનુમતિએ તેમણે રજવાડામાં ભજન કેવડાવ્યા છે અને તેથી રાજાને ગુસ્સો આવે છે. તેથી રાજાનો હુકમ છૂટ્યો કે જાઓ જાઓ, એ ગુરુ ચેલાને પકડી અને અહીંયા દરબારમાં હાજર કરો અને એમને રાજગુનો કર્યો છે, તેથી તેમની સજા મોત છે. અને આજે તો આ સાધુઓને હું એવી સજા કરીશ કે તે જોઈ અને 1000 ઘરોની વસ્તી પણ રાત્રે ઊંઘી નહીં શકે અને જાઓ એમને હાલ પકડી લાવો. અને આમ જ્યારે રાજાનો આટલો હુકમ છૂટતાની સાથે તો પાછા પાંચે સિપાહીઓ બાગડદમ બાગડદમ ઘોડા દોડાવતા દોડાવતા પાછા ગામમાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો હવે ભજન તો પૂરા થઈ ગયા છે અને ગામના બધા માણસો આ ગુરુ ચેલાને ભજનના પ્રભાવમાં આવી અને એક સાચા સંતની ઓળખાણ કરી અને તેમને ભોજન જમાડી રહ્યા છે. પણ એવા જ ટાણે ત્યાં પેલા પાંચ ઘોડેસવારો આવી અને કહે છે કે હે ગામ લોકો, તમે બહારથી બે સંતોને બોલાવી અને ભજન કરાવ્યા છે અને તમે એની અનુમતિ પણ લીધી નથી અને આ બંને સાધુઓને હવે મહારાજ દરબારમાં બોલાવે છે અને આજે તેમને ભારામાં ભારી મોતની સજા કરવાની છે. અને ત્યારે સિપાહીઓની આટલી વાત સાંભળતાની સાથે તો ગામ લોકો ગભરાઈ ગયા અને ગુરુજીને કહેવા લાગ્યા કે હે ગુરુજી, અમે તમને ચેતવ્યા હતા કે તમે આ ગામ છોડીને ચાલ્યા જાઓ, અહીંયાના રજવાડાના નિયમો ખૂબ જ ભારે છે અને લો આ સિપાહીઓ આવી ગયા અને હવે તમારું આવી બનશે. અને આમ ગામ લોકો ગુરુજીને આવું બધું કહી રહ્યા છે, પણ ગુરુજી તો આરામથી ભોજન જમી રહ્યા છે. ત્યારે એક સિપાહી બોલ્યો કે હે સંત, તમને હમણાં જ અમારા મહારાજ મોતને ઘાટ ઉતારી દેવાના છે, તો શું તમને એ વાતનો જરાય ડર નથી? ત્યારે હસતા હસતા ગુરુજી એટલું બોલ્યા કે હે ભાઈ, આ જન્મ આપનારો ઈશ્વર છે અને મૃત્યુ આપનારો પણ ઈશ્વર છે અને આ ઈશ્વરથી મોટું આ સંસારમાં બીજું કોઈ નથી અને જો એની ઈચ્છા હશે ને તો મારું મોત જરૂર થશે અને જો એની ઈચ્છા નહીં હોય તો મારું તમારા એ મહારાજ કાંઈ નહીં બગાડી શકે. અને તમારા મહારાજે અમને ગુરુ ચેલાને દરબારમાં બોલાવ્યા છે ને તો ચાલો અમે આવવા તૈયાર છીએ. અને આમ કહી અને ગુરુ ચેલો ઊભા થાય છે અને આ સિપાહીઓની પાછળ ચાલવા લાગે છે.
અને ત્યારે આ ગામના સૌ માણસો ભેગા થઈને વાતો કરે છે કે અરે રે, આ બાર ગામથી આવેલા અલખ ધણીના ઓટલેથી નીકળેલા આવા ભોળા સંતોએ રાજાનું શું બગાડ્યું છે કે એમને પણ આ રાજા મોત આપી રહ્યો છે? ત્યારે બીજો ગામનો માણસ બોલ્યો કે આ રાજાને પણ ભાનમાં લાવી દે ને, એવો માણસ એકવાર તો આ ગામમાં જરૂર આવશે અને એ જ આપણને આ પાપી રાજાના ત્રાસમાંથી મુક્ત કરાવશે. અને ત્યારે ગામના બીજા આગેવાનો કહે છે કે આપણા મહારાજ આ ગુરુ ચેલાને દરબારમાં તો લઈ ગયા છે, તો ચાલો આપણે એકવાર જઈને જોઈએ તો ખરા કે તેમની સાથે રાજા કેવા અત્યાચાર કરે છે અને આ સાચા સંતની પણ શું આમ ગરીબ માણસની જેવી જ હાલત થશે કે કેમ? અને આમ વિચારી અને ગામ પણ આ દરબારમાં જવા માટે નીકળે છે. અને આ બાજુ પાંચે ઘોડેસવારો આગળ આગળ ચાલ્યા જાય છે અને એમની પાછળ પાછળ ગુરુ ચેલો જઈ રહ્યા છે. ત્યારે આ ગુરુજીને ચેલો કહે છે કે હે ગુરુજી, હું તમને કહેતો હતો ને કે આપણે આ રજવાડામાં જવું નથી અને આ રજવાડાનો રાજા એ ખૂબ જ નિર્દયી, પાપી અને અત્યાચારી છે અને આજે આપણે પણ એના પંજામાં આવી ગયા અને મને તો એમ નથી સમજાતું કે હવે એ દુષ્ટ રાજા આપણને કેવા પ્રકારની સજા કરશે. અને ત્યારે ગુરુ તેમના શિષ્યની સામે જોઈ અને કાંઈ બોલ્યા નહીં, પરંતુ મનમાં ને મનમાં વિચાર કરે છે કે આ શિષ્યને આ ભગવા વેશની હજી કાંઈ ખબર નથી અને આજે આ અવસર મળી ગયો છે કે આ ભગવો ધારણ કરનાર શું શું કરી શકે છે. અને આમ વિચારી અને ગુરુજી કહે છે કે હે મારા શિષ્ય, તું જરાય ગભરાઈશ નહીં, હું છું ને તારી સાથે. અને જેમ મને મોતનો કોઈ ડર નથી ને એમ તારે પણ ડરવાની જરૂર નથી અને મોતથી ક્યારેય ગભરાવું ના જોઈએ. અને એ રાજાને પણ એક દિવસ તો મોત આવવાનું છે અને આપણને પણ એક દિવસ આવવાનું છે, તો પછી એ મોતને લઈ અને ડરવું ના જોઈએ. અને આમ વાતો કરતાં કરતાં બંને પહોંચે છે રાજાના રજવાડામાં અને રજવાડામાંથી સીધા દરબારમાં. અને ત્યાં જઈને જુએ છે તો આખો દરબાર ભરાયેલો છે. અને હવે ત્યાં રાજા દરબારમાં પધારે છે અને રાજાની સામે આ બંને સંત પ્રણામ કરી અને કહે છે કે મહારાજને ઘણી ખમ્મા. ત્યારે રાજા કહે છે કે તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો અને તમે શું કોઈ બાજુના રજવાડાના જાસૂસ તો નથી ને? અને ત્યારે ગુરુજી બોલ્યા કે ના રાજન, અમે તો ગઢ ગિરનારમાંથી અલખના નાદ સાથે નીકળેલા એક ગુરુ ચેલો છીએ અને ફરતા ફરતા આ રજવાડામાં આવ્યા હતા. ત્યારે રાજા કહે છે કે તમે આ રજવાડામાં આવ્યા નથી, પરંતુ તમને અહીંયા લાવ્યા છે. કેમ કે તમે જો આવ્યા હોત તો એકલા એકલા ભજન કરતા હોત અને તમારી સામે કોઈ હોય નહીં, પરંતુ આ ગામ લોકોએ મળી અને તમને જો તેડાવ્યા હોય ને તો જ તમે ભજન વખતે આમ આખું ગામ તમારી સામે બેસી અને ભજન કીર્તન કરતું હોય ને. અને ત્યારે ગુરુજી કહે છે કે ના રાજન, આ ગામે મને નથી બોલાવ્યો, પરંતુ હું અને મારો ચેલો જ્યારે રાત્રે આ ગામના ચોકમાં આવી અને ભજન કીર્તન કરતા હતા ને, ત્યારે અમારી વાણીના પ્રભાવમાં આવી અને આ ગામનો એક એક માણસ અમારી પાસે આવીને બેસવા લાગ્યો અને અમારી વાણીનો એવો પ્રભાવ હતો કે ધીમે ધીમે આ 1000 ઘરોની વસ્તીવાળા દરેક માણસો આવી અને અમારા ભજન કીર્તન સાંભળવા બેસી ગયા હતા. અને પછી અમે સૌ ગામે મળી અને આખી રાત ભજન કીર્તન કર્યા. અને ત્યારે રાજા ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો કે મારા આ રજવાડામાં એટલા બધા માણસો, કવિઓ અને સંગીતકારો છે કે એમનાથી આજ દિવસ સુધી કોઈ પ્રભાવિત તો આવી રીતે નથી થયું અને તમારા પ્રભાવમાં આમ 1000 ઘરોની વસ્તી આવી ગઈ, તો ના, આ વાત હું માનવા તૈયાર નથી અને તમે નક્કી કોઈક રજવાડાના જાસૂસ જ છો અને આમ સાધુનો વેશ ધારણ કરી અને અમારા રજવાડામાં આવ્યા છો, માટે તમને હવે સજા તો મોતની જ થવાની છે. અને ત્યારે શિષ્યથી રહેવાયું નહીં અને શિષ્ય બોલ્યો કે મહારાજ, અમારા ગુરુજી જ્યારે સંતવાણી શરૂ કરે ને ત્યારે ખાલી માણસો જ નહીં પરંતુ જંગલમાંથી આ અવાજ સાંભળતા તો પોતાના ભાન ભૂલી અને ઘણા પ્રાણીઓ પણ ચાલ્યા આવે છે અને આ વાત મેં મારી નજરો નજર જોયેલી છે. અને ત્યારે રાજા કહે છે કે આટલી બધી તાકાત છે તમારી વાણીમાં, તો જાઓ ભજન કીર્તનનું આયોજન કરો અને આજે મારા રજવાડામાં જે મહાન કવિઓ અને સંગીતકારો છે ને એ બધાને બોલાવો અને ડાયરો ભરાવો અને આજે આ સંત એમની ભજનવાણી કહેશે અને જો એમનું ભજન સાંભળી અને વનમાંથી પ્રાણી દોડતું આવે તો ઠીક, નહીતર જો નહીં આવે તો તમને એવો મૃત્યુદંડ આપીશ કે તમારી સાત પેઢી યાદ રાખશે. અને જો કોઈ પ્રાણી આ ભજન સાંભળવા દોડીને આવશે ને તો હું તમને વચન આપું છું કે મારા બધા જ કવિઓ અને સંગીતકારોને હું મોતને ઘાટ ઉતારી દઈશ. અને ત્યારે આટલો સંદેશ સાંભળી અને આ શિષ્ય તો વિચારે ચડ્યો કે હે ગુરુજી, આજે તો એવી વાણી કરો કે જંગલમાંથી પ્રાણીએ પ્રાણીઓ ભાગી ભાગીને આવી જાય, નહીતર મને તો આ રાજા નહીં પરંતુ યમરાજ દેખાય છે. અને ત્યારે આ વાત પવન વેગે એ હજારે ઘરોની વસ્તીમાં ફેલાઈ ગઈ કે આવી શરત રાજાએ રાખી છે અને જો ગુરુજીના ભજનથી પ્રભાવિત થઈ અને જંગલમાંથી કોઈ પ્રાણી નહીં આવે તો ગુરુ ચેલાને કોઈ બચાવી નહીં શકે. અને આમ પછી તો ભજન કીર્તનનું આયોજન ખુલ્લા મેદાનમાં કરવામાં આવ્યું છે. આખો ડાયરો ભરાણો છે અને એક બાજુ રાજા અને તેમના ખાસ અંગત માણસો બેઠા છે, તો એક બાજુ કવિઓ, સંગીતકારો, ગુરુ ચેલો બેઠા છે, તો એક બાજુ 1000 ગામની વસ્તી બેઠી છે. અને આમ પછી તો ભજન કીર્તનની શરૂઆત થાય છે. ત્યારે ગુરુજીએ માતા સિકોતરનો મણકો હાથમાં લીધો અને કપાળે અડાડીને કહે છે કે હે મારી દરિયાની દેવી સિકોતર માડી, તું તો બધું જાણે જ છે કે આજે અહીંયા કેવી પરિસ્થિતિ સર્જાણી છે અને તું કરે એ ખરું, કેમ કે તું તો મારા માથાનો તાજ છે. અને આમ આટલું કહી અને રાજાએ તો હુકમ કર્યો કે હવે આ ડાયરાની શરૂઆત કરો. અને ત્યારે ગુરુજીએ પોતાની વાણી શરૂ કરી અને પછી તો જ્યારે 1 કલાક 2 કલાક અને જેમ જેમ વાણી શરૂ કરીને ત્યારે રાજાના બધા કામદારો, સંગીતકારો અને કવિઓ બધાના મસ્તક ડોલવા લાગ્યા અને બધાને આ ગુરુજીની વાણીની હાડોહાડ અસર થવા લાગી. અને આ બાજુ આખી રૈયત ડોલી રહી છે. રાજાને પણ આ વાણી ખૂબ જ ગમી છે, પણ એમનામાં તો ઘમંડ ભરેલો છે અને એમને તો આ શરત એટલા માટે રાખી છે કે કોઈ પ્રાણી તો અહીંયા આવવાનું નથી અને આમ શરત રાખી અને આ ગુરુ ચેલાને સજા કરી શકે એ માટે આ રાજાએ પેતરો ઘડ્યો છે. પણ આ બાજુ રાજાને હજી ક્યાં ખબર હતી કે એ ગુરુ ચેલાનો નવલખો હાર અને માથાનો તાજ તો મારી વહાણવટી સિકોતર હતી. અને જ્યારે છેલ્લી વાણી શરૂ થઈ ત્યારે જંગલમાંથી મારી સિકોતર એક કાળી કાબરી બિલાડીનું રૂપ ધારણ કરે છે અને એ બિલાડીનું રૂપ ધારણ કરી અને ત્યાંથી ગડગડતી દોટ મૂકે છે. અને દોડતી દોડતી આ બિલાડી સીધી આ ડાયરામાં જે ગુરુ પોતાની વાણી કહી રહ્યા હોય છે તેમની સામે બે પગવાળી અને બેસી જાય છે અને પોતાના બંને કાન ઊંચા રાખેલા છે. ત્યારે આ ઘટના જોઈ અને આખું ગામ તાળીઓ પાડવા લાગ્યું અને રાજાના પગ નીચેથી જમીન સરકી ગઈ, તેના ડોળા ફાટી ગયા કે ખરેખર આ બિલાડી તો આવી અને ભજન સાંભળી રહી છે. અને આ બિલાડીને જોઈ અને આજે આ શિષ્ય પણ ખુશ થઈ ગયો. પણ આ બિલાડીને આમ આવતી જોઈ અને રાજાના કવિઓ ગભરાઈ ગયા છે કે આજે તો આપણું મોત આવ્યું સમજો. પણ ત્યારે જ્યારે આ વાણી પૂરી થઈને તેની સાથે તો આ બિલાડી પોતાના કાન નીચા કરી અને પાછી ઊભી થઈ ગઈ અને જે દિશામાંથી આવી હતી ને એ જ દિશામાં ગળગળતી દોટ મૂકી અને ભાગી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને રાજા ખુશ થાય છે અને ગુરુજીને વખાણ કરતા કહે છે કે આજે તમારા ભજને આ બિલાડીને લાવી અને જંગલમાંથી ઊભી કરી દીધી, તો મને એ વાતનો ખૂબ જ ગર્વ થયો છે. અને આજે મારા રજવાડામાં જેટલા પણ કવિઓ છે ને એ બધાને મોતને ઘાટ ઉતારી દો એવું મારું કહેવું છે. અને હે સંત મહાત્મા, આજે તમે માંગો, કારણ કે તમે આ રાજાને ખુશ કર્યો છે અને આજે જે માગો એ ના હાજર કરું તો મારું નામ નહીં. ત્યારે રાજા સામે ગુરુજી બે હાથ જોડીને એટલું કહે છે કે હે રાજન, મારે જે જોઈએ છે શું એ તમે ખરેખર આપશો ખરા? કે હું રાજા છું અને હું જે કહું ને એ તો થવાનું જ છે. બોલો, તમે જે માગો એ હું આપવા તૈયાર છું. મારા રજવાડામાં હાથી, ઘોડા, મહેલ, તમને જે ગમે એ તમે માગી શકો છો. અને ત્યારે રાજાની સામે આ ગુરુજી કહે છે કે હે રાજન, તમે જે તમારા કવિઓને મોતની સજા આપી છે ને, તેમને જીવનદાન આપી દો, બાકી આ સંતને એનાથી વધારે બીજું કાંઈ તમારી પાસે જોઈતું નથી. અને ત્યારે ગુરુજીનો આટલો શબ્દ સાંભળતાની સાથે તો પેલા રડી રહેલા કવિઓ ખુશ થઈ જાય છે અને દોડીને ગુરુજીના પગમાં પડી જાય છે કે દુનિયામાં ઘણા બધા સંતો મહંતો અને ઘણા બધા માણસો જોયા, પણ ખરેખર આજે એક સાચા સંતનો ભેટો થયો છે કે જેને કોઈ મોહ માયા, ધન દોલત, માલ મિલકતની કોઈ પરવા નથી, પણ માણસના જીવની પરવા છે. અને ત્યારે રાજાનો હુકમ નીકળી ગયો હતો અને જ્યારે કવિઓને મોતને ઘાટ ઉતારવાના હતા, પણ જ્યારે ગુરુજીએ આ કવિઓને જ્યારે મોતની સજામાંથી બચાવ્યા ને, ત્યારે રાજાનો હુકમ ખોટો પડે છે અને રાજાને ખૂબ જ ગુસ્સો આવી જાય છે. પણ ફરી રાજા આ ગુરુ ચેલાને એક બીજી વાતે ફસાવે છે અને તેમને મોતની સજા આપે છે. તો મિત્રો, એ બીજી કઈ વાત છે કે જેના કારણે આ ગુરુ ચેલાને મોતને ઘાટ ઉતારવામાં આવે છે? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ તમને આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળશે. જય માતાજી.